ગધેડા અને ઘોડાની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે એક ગામમાં એક વેપારી રહેતો હતો. તેની પાસે એક ગધેડો હતો. જ્યારે પણ તે ધંધો કરવા જતો ત્યારે તે પોતાનો બધો સામાન ગધેડા પર લાદીને પગપાળા જતો. ધીરે ધીરે વેપારીને તેના ધંધામાં સારો નફો મળવા લાગ્યો. તેથી તેણે વિચાર્યું કે ઘોડો કેમ ન ખરીદો, તો હું ગધેડા પર સામાન લાદીને જાતે ઘોડા પર જઈશ, તેનાથી સમાજમાં મારું સન્માન પણ વધશે. વેપારી બજારમાં ગયો અને ત્યાંથી એક મોંઘો ઘોડો ખરીદ્યો. ઘોડો ખૂબ જ મજબૂત અને ચપળ હતો. વેપારીએ ઘોડાને બાંધવા માટે તબેલો બનાવ્યો અને તેમાં ગધેડો પણ બાંધ્યો. તે ઘોડાને સારો ખોરાક આપતો હતો અને ગધેડા માટે ખોરાક છોડી દેતો હતો, જેના કારણે ગધેડો ખૂબ જ નબળો પડી ગયો હતો. જ્યારે પણ વેપારી ધંધો કરવા જતો ત્યારે તે પોતાનો સામાન ગધેડા પર મૂકતો અને પોતે ઘોડા પર બેસી જતો. ઘોડાને મળતી સુવિધાઓને કારણે ઘોડો પોતાને ગધેડા કરતાં ઘણો મોટો માનવા લાગ્યો અને તેણે ક્યારેય ગધેડાને મહત્વ આપ્યું નહીં. ઘોડો તેના તમામ કામ ગધેડાથી કરાવી લેતો હતો, પણ તે ગધેડાનું કોઈ કામ કરતો ન હતો. એકવાર એક વેપારી ધંધો કરીને પાછો ફરી રહ્યો હતો, ત્યારે રસ્તામાં એક નદી આવી અને રસ્તો ખૂબ જ ઉબડખાબડ અને ખડકાળ હતો. સામાનના ભારે ભારને કારણે ગધેડો હલનચલન કરી શકતો ન હતો અને તેને લાગ્યું કે કદાચ આ તેના જીવનની છેલ્લી યાત્રા હતી. પોતાની જાતને ભારે મુશ્કેલીમાં જોઈને ગધેડે ઘોડાને કહ્યું, ભાઈ, આજે હું ચાલી શકતો નથી કારણ કે મારું વજન વધારે છે અને રસ્તો ખરાબ છે. તું બહુ મજબૂત છે, મહેરબાની કરીને મારો થોડો સામાન રાખજે જેથી મારો બોજ ઓછો થાય અને હું સરળતાથી ચાલી શકીશ. ગધેડાના મોંમાંથી આવા શબ્દો સાંભળીને ઘોડો તેના પર અત્યંત ગુસ્સે થયો અને બોલ્યો, મેં ક્યારેય એવો બોજ ઉપાડ્યો નથી જે હું આજે ઉપાડીશ. તું તારી જે ફરજ છે તે કર, હું તો શેઠને મારી પીઠ પર બેસાડી લઉં છું. ઘોડાની વાત સાંભળીને ગધેડો ખૂબ જ નિરાશ થઈ ગયો અને કોઈક રીતે તે માર્ગ પર આગળ વધવા લાગ્યો. જ્યારે તેનો પગ ખાડામાં ફસાઈ ગયો ત્યારે ગધેડાનો પગ તૂટી ગયો અને તમામ સામાન જમીન પર પડી ગયો. ગધેડો હવે ઉઠવા સક્ષમ ન હતો. વેપારીએ જોયું કે ગધેડાનો પગ ભાંગી ગયો છે, તેથી તે ઘોડા પરથી નીચે ઉતરીને ગધેડા પાસે આવ્યો. ગધેડાનો બધો સામાન ઘોડા પર લાદી દીધો અને ગધેડાને પણ ઘોડા પર બેસાડ્યો. હવે ઘોડાની હાલત ખરાબ થઈ ગઈ હતી અને તેનું અભિમાન પણ ચકનાચૂર થઈ ગયું હતું. ઘોડો વિચારવા લાગ્યો કે જો મેં ગધેડાને મદદ કરી હોત તો ન તો તેનો પગ ભાંગ્યો હોત અને ન તો મારે આ દિવસ જોવો પડ્યો હોત. બોધ. ગધેડા અને ઘોડાની વાર્તા આપણને શીખવે છે કે આપણે હંમેશા બીજાની મદદ કરવી જોઈએ, નહીં તો કોઈ મુશ્કેલીમાં મદદ કરશે નહીં. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.